ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ભાવનગર કરચલીયા પરા પ્રેસ રોડ ભીમ ભગીનાવાડ બાવળની કાટમાં જાહેર જગ્યામાં અમુક માણસો ગોળ કુંડાળું વળી ગંજી પત્તા પાના પૈસા વડે હાથ કોપનો જુગાર રમે છે. જે બાતમીવાળે જગ્યાએ રેડ કરતા સંજયભાઈ શંકરભાઈ રાઠોડ રહે બંબાખાનાની શેરી કણબીવાડ, રોહિત લલિતભાઈ યાદવ રહે રાંદલ માતાજીના મંદિર પાસે રાગરિયાવાડ પ્રેસ રોડ, રાહુલ અરવિંદભાઈ ચુડાસમા રહે બંબાખાનાની શેરી કણબીવાડ અને અજયભાઈ જયંતિભાઈ ચૌહાણ રહે કલચરિયાપરાવાળાને રોકડ રૂપિયા પંદર હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.